ક્યારેય વિચાર્યું છે કે મોટા મોટા પુલ કે ઇમારતોના દરેક ભાગ એકબીજા સાથે એકદમ પરફેક્ટ રીતે કેવી રીતે જોડાય છે? આ બધો કમાલ ભૂમિતિના એક ખૂબ જ પાવરફુલ સિદ્ધાંતનો છે, જેને કહેવાય છે એકરૂપતા. તો ચાલો આજે આ જ વિષયને સમજીએ અને જાણીએ કે બે આકારોને ક્યારે બરાબર એક સરખા કહી શકાય.
તો સૌથી પહેલો સવાલ એ જ છે કે આપણે ક્યારે કહી શકીએ કે બે આકારો બિલકુલ એક સરખા છે? શું ખાલી દેખાવમાં સરખા લાગે એટલે પૂરતું છે, કે પછી એના માટે કોઈ ચોક્કસ ગાણિતિક નિયમ છે જે આપણને પાક્કી ખાતરી આપી શકે? ચાલો આની જ તપાસ કરીએ.
ભૂમિતિમાં આ માટે ખાસ શબ્દ છે, એકરૂપતા. જ્યારે બે આકૃતિઓનું કદ અને આકાર બરાબર એક સમાન હોય ત્યારે તે એકરૂપ કહેવાય. એકદમ સરળ ભાષામાં કહીએ તો બે સરખા સિક્કાની જેમ, જો એક સિક્કાને બીજાની ઉપર મૂકીએ તો તે નીચેના સિક્કાને પૂરેપૂરો ઢાંકી દેશે. બસ, આ જ છે એકરૂપતા.
તો ચાલો શરૂઆત કરીએ આપણી પહેલી ચાવીથી, જે ત્રિકોણની એકરૂપતા સાબિત કરવાની સૌથી સીધી રીત છે. આને કહેવાય છે બા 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 શરત, એટલે કે બાજુ બાજુ બાજુ.
હવે જરા બે ત્રિકોણ પર નજર કરીએ. શું આ બંને એકરૂપ છે? કદાચ દેખાવમાં તો સરખા લાગે છે, પણ આપણે ફક્ત આપેલી માહિતી પરથી પાકી ખાતરી સાથે કેવી રીતે કહી શકીએ? ચાલો જોઈએ.
ચાલો એક પછી એક બાજુઓ ચકાસીએ. સૌથી પહેલાં બંને ત્રિકોણમાં એક બાજુ ત્રણ પોઈન્ટ પાંચ સેમીની છે. ઓકે, હવે બીજી બાજુ જોઈએ. બંનેમાં ચાર પોઈન્ટ પાંચ સેમીની બાજુ પણ છે. સરસ. અને છેલ્લે ત્રીજી બાજુનું માપ ચાર સેમી છે, જે પણ બંનેમાં છે. વાહ, ત્રણેય બાજુઓનું માપ તો બરાબર સરખું છે.
અને બસ, આ જ તો છે આપણો પહેલો નિયમ, બાજુ બાજુ બાજુ, જેને ટૂંકમાં એસ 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 પણ કહેવાય છે. પ્રમેય સાત પોઈન્ટ ચાર સ્પષ્ટ રીતે કહે છે કે જો એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓ જેટલી જ હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ છે, એટલે કે ખૂણા માપવાની કોઈ ઝંઝટ જ નહીં.
સારું, બા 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 નિયમ તો સમજાઈ ગયો, પણ શું બધા જ પ્રકારના ત્રિકોણ માટે કોઈ ખાસ શોર્ટકટ હોય? ખાસ કરીને કાટખૂણ ત્રિકોણ માટે શું? ચાલો જોઈએ.
અહીં જુઓ, આપણી સામે બે કાટકોણ ત્રિકોણ છે. દેખીતી વાત છે કે બંનેમાં એક ખૂણો તો નેવું ડિગ્રીનો જ છે. તો શું અહીં પણ એકરૂપતા સાબિત કરવા માટે કોઈ અલગ ખાસ શોર્ટકટ હોઈ શકે?
ચાલો આ ખાસ કેસની શરતો ચેક કરીએ. પહેલી શરત, શું બંને કાટકોણ ત્રિકોણ છે? હા, બિલકુલ. બીજી શરત, શું બંનેના કર્ણ સરખા છે? કર્ણ એટલે કે પેલી નેવું ડિગ્રીની સામેની સૌથી લાંબી બાજુ, અને હા, એ પણ બંનેમાં પાંચ સેન્ટીમીટર છે.
અને છેલ્લી શરત, શું બીજી કોઈ એક બાજુ સરખી છે? હા, બંનેમાં ચાર સેન્ટીમીટરની બાજુ પણ છે, તો બધી શરતો પૂરી થઈ.
અને આ જ આપણને આપણા બીજા નિયમ પર લઈ આવે છે, કાટકોણ કર્ણ બાજુ, જેને કા ક બા અથવા આર એચ એસ નિયમ કહે છે. પ્રમેય સાત પોઈન્ટ પાંચ પ્રમાણે જો બે કાટકોણ ત્રિકોણમાં કર્ણ અને કોઈપણ એક બાજુનું માપ સરખું હોય, તો તે બંને ત્રિકોણ એકરૂપ જ હોય છે. આ કાટકોણ ત્રિકોણ માટે એકદમ જોરદાર શોર્ટકટ છે.
સારું, આપણે બા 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 અને કા કા બા નિયમો તો શીખી લીધા, પણ આ બધું જાણવું કેમ જરૂરી છે? આ નિયમો આપણને વ્યવહારમાં ક્યાં કામ આવવાના છે? તો ચાલો ફટાફટ યાદ કરી લઈએ. બા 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 શરત, એમાં શું જોઈએ? બસ ત્રણ સરખી બાજુઓ. અને કાકા બા શરત, જે ફક્ત કાટકોણ ત્રિકોણ માટે છે, એમાં જોઈએ એક કાટખૂણો, સરખો કર્ણ અને કોઈપણ એક સરખી બાજુ. સિમ્પલ.
અને આ જ વાત આ નિયમોને ખૂબ જ પાવરફુલ બનાવે છે. આ ખરેખર તો શોર્ટકટ છે. વિચારો, મોટા મોટા બાંધકામમાં, એન્જિનિયરિંગમાં, જ્યાં એક મિલીમીટરની ભૂલ પણ ચાલે નહીં, ત્યાં આ નિયમો ખાતરી આપે છે કે દરેક ભાગ એકબીજા સાથે એકદમ પરફેક્ટ રીતે ફિટ થશે. પુલ બનાવતી વખતે આ કેટલું જરૂરી હશે એનો અંદાજ લગાવી શકાય છે.
તો હવે એક સવાલ મનમાં આવે છે. આજે તો આપણે ફક્ત બાજુઓની વાત કરી, પણ શું એવું બની શકે કે ખૂણાઓના માપ પરથી પણ એકરૂપતા સાબિત કરી શકાય? શું એવા બીજા કોઈ શોર્ટકટ હોઈ શકે છે જે આપણને કહી શકે કે બે ત્રિકોણ બરાબર સરખા છે? આના પર જરૂર વિચારવા જેવું છે.